શંકરસિંહ વાઘેલાએ ચૂંટણીપંચ સામે કર્યા આક્ષેપ. વિસાવદર અને કડી ચૂંટણી વરસાદની સિઝનમાં આયોજિત કરનાર ચૂંટણીપંચ સામે પ્રશ્નો. વિસાવદર અને કડી પેટાચૂંટણી વરસાદની સિઝનમાં આયોજિત કરનાર ચૂંટણીપંચ સામે પ્રશ્નો. ધોધમાર વરસાદ, મતદાન કઈ રીતે? પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના પ્રણેતા રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શ્રી શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે ચૂંટણી પંચે ધોધમાર વરસાદ વચ્ચે મતદાન માટે કઈ વ્યવસ્થા ઊભી કરી છે? જો કોઈ વ્યવસ્થા નહીં તો વરસાદને ધ્યાનમાં રાખી ચૂંટણી શા માટે યોજાઈ? ચૂંટણી પંચ જવાબ આપે. સરકારની કઠપૂતળી તરીકે કાર્ય કરતું ચૂંટણી પંચ શું જાણતું ન હતું કે મતદાનની તારીખોમાં રાજ્યના ધોધમાર વરસાદ હશે અને તેની અસર મતદાન ચૂંટણીમાં થશે? વિસાવદર અને કડી વિધાનસભાની પેટાચૂંટણી વરસાદની સિઝનમાં જાહેર કરવામાં આવી છે, ત્યારે અનેક મતદાતાઓને તેમના મતાધિકારથી વંચિત કરવાની ચર્ચા થઈ રહી છે. તે જ ચૂંટણી પંચે મોસમી પરિસ્થિતિની સંપૂર્ણ જાણકારી હોવા છતાં ચૂંટણીના આયોજન માટે કોઈ વ્યૂહરચના રજૂ કરી નથી. ધોધમાર વરસાદમાં સામાન્ય પ્રજાજનો માટે મતદાન મથક સુધી પહોંચવાનો ચિંતાજનક પ્રશ્ન ઊભો થયો છે. ચૂંટણી પંચે ચૂંટણીની મુદત નિર્ધારિત કરવામાં સાવધાની નહોતી દાખવી, જે જાહેર જનતાને મતદાનથી દૂર રાખવા માટે એક ષડયંત્ર તરીકે જોવામાં આવી રહ્યું છે. વરસાદની સિઝનમાં નીચા પ્રમાણમાં મતદાન થવાનું જોખમ સ્વાભાવિક છે અને તે પેટાચૂંટણીના પરિણામો ઉપર સીધો અસર કરી શકે છે. જો ચૂંટણી પંચ સંજોગોને ધ્યાનમાં લઈ યોગ્ય વ્યવસ્થા કરે તો મતદારોને તેમના અધિકારનો ઉપયોગ કરવો સરળ બને, પરંતુ ત્યાં સુધી મતદાનની કાર્યશીલતા અને જનતાના હિત સામે ઉઠેલા પ્રશ્નો અપ્રાસંગિક નથી. ચૂંટણી પંચ દ્વારા વિસાવદર અને કડી વિધાનસભાની પેટાચૂંટણીની જાહેરાત કરવામાં આવી છે તે અંગે કેટલાક ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. જ્યારે લોકસભાની ચૂંટણી ઉનાળાની સિઝનમાં યોજાય છે અને સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવે છે, ત્યારે પેટાચૂંટણી માટે વરસાદના માહોલમાં મતદાન યોજાતા મતદારોને મોટો પડકાર સામે આવે છે. ચૂંટણી પંચે વિસાવદર અને કડીના મતદારો માટે માળખાગત વ્યવસ્થા, પરિવહન સુવિધા અથવા તો મૂળભૂત સમાધાન અંગે કંઈ સ્પષ્ટતા આપી નથી. સામાન્ય પ્રજાજનો, રાજકીય સંસ્થાઓ અને સામાજિક કાર્યકર્તાઓ દ્વારા ચૂંટણી પંચ સામે જવાબદારીની માંગ કરવામાં આવી રહી છે. આજે જ કડીના અંડરપાસમાં પ્રથમ વરસાદમાં જ પાણી ભરાવાની સમસ્યા સામે આવી હતી, જેના કારણે સ્થાનિક વિકાસની હકીકત ઉઘાડી થઈ છે. હવે વિસાવદર અને કડીના મતદારોને પણ વરસાદમાં મતદાન માટે પણ મુશ્કેલી ભોગવવી પડશે, જે મતાધિકાર સામે અવરોધરૂપ થાય છે. આ મુદ્દે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીએ માગણી કરી છે કે ચૂંટણી પંચે આ મુદ્દા પર ખુલાસો કરવો જોઈએ કે વરસાદને ધ્યાનમાં રાખીને ચૂંટણી યોજવા માટે તેઓ શું આયોજન કરી રહ્યા છે. જો કોઈપણ યોગ્ય વ્યવસ્થા ન હોય તો ચૂંટણી પંચની જવાબદારી પર ગંભીર પ્રશ્નો થાય છે.
મે મહિનામાં ઓરિસ્સામાં રાજ્યના ચૂંટણી પંચે જિલ્લા પંચાયત હોદ્દાઓ માટે પેટા ચૂંટણીઓ ચોમાસા પછી યોજવાની જાહેરાત કરી દીધી હતી. જ્યારે બીજી બાજુ ગુજરાતમાં પણ ચોમાસું હોવા છતાં ભારતના ચૂંટણી પંચે વિધાનસભાની પેટા ચૂંટણીઓ જાહેર કરી અને રાજ્યના ચૂંટણી પંચે 2 વર્ષીય પેન્ડિંગ રાખેલી પંચાયતની ચૂંટણીઓ પણ વરસાદમાં જાહેર કરી દીધી. રાજુ ઠાકોર, કડી.
ગુજરાતની વિધાનસભાના બાય ઇલેક્શન્સ કડી અને વિસાવદર, ઇલેક્શન કમિશને જ્યારે ચૂંટણીની જાહેરાત કરી એ વખતે મેં કીધેલું કે આ ઇલેક્શન કમિશન એ સરકારનો પોપટ હોય એવો વ્યવહાર કરી રહ્યા છે. આજ દિન સુધીમાં ભૂતકાળમાં ક્યારે પશ્ચિમ ભારતમાં 10મી જૂન પછી વરસાદના હિસાબે ઇલેક્શન થઈ શકે નહીં. જમ્મુ કાશ્મીર હોય તો ડિસેમ્બર જાન્યુઆરીમાં ઇલેક્શન ન થાય, આ સિસ્ટમ છે એ પ્રમાણે. જેમ કેરલા હોય તો વહેલો વરસાદ આવે તો અત્યારે ત્યાં ઇલેક્શન ન થાય. તો આ બાય ઇલેક્શન આપીને ઇલેક્શન કમિશને પોતાની પરંપરાનો ભંગ કર્યો છે. અત્યારે ગુજરાતમાં વિસાવદરમાં ધોધમાર વરસાદ છે. અત્યારે હું કડીમાં છું, ધોધમાર વરસાદ છે. આગાહી પ્રમાણે 19 તારીખ સુધીમાં બંને ઠેકાણે પૂરો વરસાદ પડવાનો છે. એવા ઠેકાણે ઇલેક્શન કમિશન શું જવાબ આપશે? લોકોને કોટ છત્રી આપશે, રેઇનકોટ આપશે, બધાને પ્રેરણા આપશે, લાવો ગાડીઓ તમને મોકલી આપીએ, મત આપવા જાઓ. એટલે ઇલેક્શન કમિશને આ વિચાર કરવો જોઈએ. સરકારની એટલી ચાપલુસી નહીં કરવી જોઈએ કે સરકાર કેમ કરો. તમે તમારી પરંપરા પ્રમાણે આ બરાબર નથી કર્યું. લોકોના મતના અધિકાર ઉપર ઇલેક્શન કમિશને પોતે તરફ પાડી. એટલે ઇલેક્શન કમિશને ભવિષ્યમાં આવો વિચાર કરવો જોઈએ. અને હજી પણ તમને એવું લાગતું હોય કે 80-90% વરસાદ પડવાનો હોય, મતદાન જ ન થવાનું હોય, તો એનો જવાબ શું તમે ઇલેક્શન બંધ રાખશો, મોકૂફ રાખશો? પ્રજાને સમજાવો કે તમે આ શું કરી રહ્યા છો. અમારા મતના અધિકાર ઉપર તરાપ મારવાનો ઇલેક્શન કમિશનનો કોઈ હક નથી. ભવિષ્યમાં આવું ન થાય એની ચિંતા ઇલેક્શન કમિશન કરે. નાગરિકો પણ અને પોલિટિકલ પાર્ટીઓ પણ વિચાર કરે કે તમે કેમ બોલતા નથી કે આ ખોટી રીતે ઇલેક્શન આપી રહ્યા છે. ભૂતકાળમાં 10મી જૂનમાં 1975માં જનતા મોરચા વખતે 10મી જૂન પહેલા ઇલેક્શન આપી દીધેલા, અને આ વખતે જે આ ઇલેક્શન આવી રહ્યું છે બહુ બહુ ખરાબ રીતે, ખરાબ વાતાવરણમાં લોકોના મતના અધિકારોનું તરાપ હોય એવું આપણને લાગી રહ્યું છે. વિચારજો.